આ હેતલ, આજ આપણે શું બનાવવું નાસ્તામાં?
હા, નાસ્તામાં હું બનાવું? બકાલું તો બધું પડ્યું છે, ફુલાવર પડ્યું છે, કોબી પડી છે, વટાણા પડ્યા છે.
હમ તો નિલેશભાઈ મને શું કે ખબર, મને નકરું બાફેલું જ બકાલું દે છે, એન ભાઈ નકરા મરસા જ ખાવા. મારે કરવું
હું પંચાયત કરો છો મારી? હું પંચાયત કરો છો?
એ ભાઈ, તું શું ખાઈશ?
હું તો બાફેલું બકાલું ખાય.
તું બાફેલું બકાલું જ ખાય ને? પાક્કું?
પાકું.
હું લાલ મરચા લાવીશ છું, એના ભજીયા કરવાના છે.
હે, એક કામ કરી,
તો હું મરસા ખાય હો.
હું કહું એક કામ કરી, આને બાફેલું બટેકા બકાલું છે ને, થોડુંક બાફેલું દઈ દે ને, આપડે બાફેલા બટેકા ભલો કે ભાજી કરી નાખી બકાલાની.
મોળા મોળા.
ભાજી ખાઈ ખાઈને ધરાય રહેશે. મને નિલેશભાઈ ભાજી ખાઈને મને કાંક ખાવા મળે, એમ કરતા મરચાના મસ્ત ગોટા બનાવી, લાલ મરચાના પટ્ટી ભજીયા કરવી.
એ હું ખાય ખાય હું ખાઈશ.
તમારે કાંઈ નથી ખાવાનું, ડોક્ટર તમને મરચા ખાવાનું ના પાડી છે.
હું મોળા મોળા મરચા ખાઈશ.
એ લાલ, મારી વાત સાંભળ. પટ્ટીના ભજીયા કરવી અને મેથીના ગોટા કરવી, બરોબર?
હા, તે એમ જ કરાય ને.
કેમ કે આ મને કાલનું ઓલું ખાધું છે ને તે મને મજા નથી આવતી.
મને નથી મજા આવતી ઓલું કાલનું ખાધું ને.
હા, તે એમ કરી.
પણ તને ડોક્ટર હસોડી ના પાડી છે.
પણ હું મોળું મોળું ખાઈશ ને ભજીયા હોય.
એ મોળો ભજીયામાં ક્યાંય મોળું ન હોય,
મરચું મોળું ન હોય,
કોને કીધું ન હોય?
મરચું મોળું ન હોય.
કાંઈ નહીં, મોળું હોય.
ક્યાંય ન મોળો મરચું હોય.
એમાંથી રસ કાઢી નાખો એટલે મજા આવે ખાવાની.
શું કરવું યાર, બોલ, બંધ રાખ્યો પ્રોગ્રામ આપણે.
આપડે એક કામ કરી કે ભજીયા મરચા મરચા ના કાંઈ કરવું નથી.
તો ઓલા પંદરસો રૂપિયા દેવાના છે ને, હું દે નહીં બ્યુટી પાર્લર ના.
લે,
એ તો દેવા તો પડે ને, કઈ બ્યુટી પાર્લર કઈ ઘરનું થોડું હતું.
તો પણ હું નિરાતે દે તો પછી તો ભજીયા તમે મને ખાવા ન દો તો મારે શું ખાવાનું?
લગ્નમાં તૈયાર થવાનું શું
હજી અમારે લગ્નમાં તૈયાર થવાનું ને બે ને ત્રણ ત્રણ હજાર ની સાડી લેવાની છે.
ત્રણ ત્રણ હજારની તમે તો મારી પાસે એક મોટી નોકરી ન હોય, પચાસ લાખ રૂપિયાનો મહિનો ન પાડતો હોય ને જેમ કરશો તું.
પચાસ લાખ રૂપિયા મહિનો ન પાડે ને, મહિને પચાસ હજાર નો તો પાડો.
તો એમ નહીં ભાઈ, પ્રસંગ બીજી વાર આવવાના છે.
પર્સન બીજી વાર ન આવે, પણ પૈસા બીજી વાર નથી આવતા ને.
પૈસા તો આ વાત કરે, રડ્યા કરો એટલે આ વાત કરે.
આવ્યા કરે. ક્યાંથી કાઢવા મારે એટલા બધા પૈસા?
ના, સમય ખાટું લેવાનું શું આ વખતે સૂટ સમર થાટું હતું ને એવું સમય સમય.
આપણા વરસ દીનો થઈ જાય ને પછી લેવા આપણે.
ના ના, આને તો ત્રણે ભાઈને હરખા સૂટ લેવાનું થાય છે. અને તમારે બે એ હાસી નિલેશ, આપણે એમ કરીએ તો કપડા બધા મેસિંગ કરીએ તો
આ ઘડીએ ઘડીએ સગલી બોલાવે. કપડા મેસિંગ કરવામાં મારા કપડા ઉતરી જાય, મેસિંગ થઈ જાય.
કાંઈ કપડા ન ઉતરે, કોઈને ઉતરી ગયા અત્યાર સુધીમાં.
તમારે તો કપડા જ મેસિંગ કરવા, પણ મારી પાસે.
એક કામ કર્યું તમે છે ને તમારી ફેમિલીમાં ગ્રીન કલર રાખ્યું. હમ તું ગ્રીન કલર બધા કેવા સરસ સરસ.
એ હવે નિર્મિન, હવે આપડે ફંક્શન બધા ફંક્શન છે તો મહેંદી નો ને હળદર નો ને એવું બધું
તો તને હાટું મહેંદીમાં લીલો સબો લેવો છે, પીઠીમાં પીળો સબો લેવો છો, તાર ભાઈને એમ કરવું જોઈએ.
હા હા હા, તમે બહુ સારું કામ કરો.
આપણે એમ જ કરાય ને.
મહેંદીમાં લીલો, પીઠીમાં પીળા, પછી લગ્નમાં
લાલ.
લાલ, મરૂન કલર, તમે એક કલર પસંદ કરી લ્યો ને.
લગ્નમાં લાલ, પછી બધા કપડા મેસિંગ કરવાના. તો પછી આપણે પાસે વધશે શું?
હા, જો મારે મનોજ ને તો બે ને મેસિંગ જ પહેરવાના, અમારે ત્રણ છોકરીઓ.
તમે ભાઈ સાહેબ બે જણા મેસિંગ પહેરો.
એક કામ કર્યું નિલેશભાઈ, એક બબુના કપડા તમારે લેવાના, બરોબર?
હા,
એના અને સમર સમર ઓમકારના અને સમ્યકના અને બબલીના એ ત્રણના અને તમારા એ પાંચ ના તમારે મેચિંગ કરવાનું અને અમે પાંચ મેચિંગ કરશું.
અમારે કાંઈ મેસિંગ નથી કરવું કા?
કરવું તો પડે ને મેસિંગ, ક્યાં નથી કરવું?
કપડા મેસિંગ વાળી ખોટા હું ખર્ચા કરાવીશું.
અને એ પપ્પા હાટું સૂટ લેવાનું છે મમ્મી ને પપ્પા ને એને કે
ખોટા ખર્ચા કાંઈ ન હોય.
એ પપ્પા ભલે એની હાટું લે, અમારે નથી કરવા કા મેસિંગ.
મસ્ત.
આપણે મેસિંગ કરવાનું, તમારે ન કરો તો કાંઈ નહીં.
ના રે
અમે તો ચાર પાંચ જણા મેસિંગ કરીને આટા મારશું ફૂલાયા કે છે.
હાલી મળે છે, મારી પાસે પૈસા નથી. કપડા મેસિંગ કરવામાં દસ પંદર હજાર રૂપિયા ખર્ચો આવે,
એ ભાઈ એને હામું જવા મારે હામું જવા કપડા તો મેચિંગ થા જ.
એટલે તમારે અમારે બે જણામાં ડખો જ કરાવવાનો છે એમ ને.
હેતલ જોતો હું ડખો કરાવું છું.
એ તો બેન બરોબર કે છે, કપડા તો મેસિંગ થાય.
તું બેન નું કયું કરમાં, બેન તારી છે ને કાંઈ વધવા નહીં દે આપણી વાંહે.
તો તમે પૈસાથી બીવો છો? જયારે હોય ત્યારે ખર્ચો થાય, ખર્ચો થાય, ખર્ચો થાય. કે કેટલા લાખ નો ખર્ચો કરીને બેઠા હોય.
પણ એક એક આપણે પીઠીના પીળા પહેરી બરોબર, તો ઈ જોડીના કેટલા પૈસા થાય?
હં બહુ કેટલા તો પાંચ હજાર થાય, પાંચ જણે
પાંચ હજાર થતા હોય કે પાંચ જણા.
પછી લીલા મહેંદીના લીલા
હા
તો પાંચ હજાર એના ગણી લ્યો,
એમાં કેટલા ખર્ચ? પછી ઓલા લાલ લગ્નના એના,
લાલ ને ભાઈ લાલ કપડા એમ નથી પહેરવાના આપડે.
એના તો સાત હજાર ગણી લ્યો.
કલર તારા સૂટ નું કલર હોય ને એવો પછી આ બેન ને આવશે.
તો પણ એને પછી એવું આપણે ક્યાં ગોતવા જવું બધું?
એ મેં બધું ગોતી લેવું હોય આપડે લગ્ન અગાઉ આવે ને એ પેલા આપડે બધું
એ બેન આપણે એક કામ કરી પચાસ હજાર જેવું લઈ લઈએ, એમ ખરીદી કરી લઈ.
હમણાં ઘર થોડાક દી ખાઈ મજી
એક કામ કરો, મારી હાટું છે ને ઓલી કરતાલ લેતા આવો, પીળા કપડા પહેરીને વયો જાઓ, ભજન ગાવા વયો જાઓ.
ભજન ગાવામાં.
એ પીળા કપડા ને પૈસા તો જો ને કા,
એ ભાઈ એમાંય તે કલર આવે પછી એમાંય તારે પૈસા જાય એમ કરતા અમને શું આવે.
એમાં કેસરી પીળો બે આવે.
મારે તો કેટલો ખર્ચો કરવો, હવે બેન ના લગ્ન આવ્યા છે ને મારે પૈસાની ધાણી ફૂટવાની છે.
એ ભાઈ તાણે ને કપડા તો મેચિંગ થા હતું.
કપડા મેસિંગ આમાં નથી કરવો.
સાંભળો, અમને પચાસ હજાર દઈ દેજો, અમે બે બેનો આ ઘરના કપડા લઈ લેવું, બધાને મેસિંગ. કાની બેન
આપડે આખા ઘરના મેચિંગ કરી નાખ
પચાસ હજાર માં તો કેટલો ખર્ચો થઈ જાય.
પચાસ હજાર માં કઈ ન આવે, કપડા જ આવે. કાની
કપડા જ આવે.
ગાડી આવી જાય ટુ વ્હીલ, એમાં બેહીને ક્યાંક જવા થાય.
કઈ કોક ના જાનમાં આપડે કઈ ટુ વ્હીલર નાટા મરે હે જો ને આ કપડા નથી લીધા ટુ વ્હીલ લીધી એમ કેવા હે.
તમે કાંઈ વધવા નહીં જો ભાઈ.
લ્યો તો nilesh આ કોણે તોડ નાખ્યું?
હવે આ તો રિંગ છે ઓલી ખોટી રિંગ
આ પણ
રિંગ સેરેમની નું કાગળિયું કોને તોડી નાખ્યું ને હાથીને રાખવાનું હતું?
આ સમર્થ જ હોય બીજું કોઈ ન હોય.
માય ગયું, ભલે તૂટી ગયું. તમે ખર્ચો કઈ કરાવવામાં આપણે એટલો બધો ખર્ચો કરશું તો આપણે કાંઈ કઈ વધશે નહીં.
ના ના નિલેશભાઈ કપડા તો મેચિંગ કરવા જો હો ભાઈ એમાં નહીં.
તો તમે બે જણા મેસિંગ કરો, હું જાઉં ભાઈ સાહેબ.
એ પણ મારે તો તમે નહીં કરો તમારા ભાઈ થોડા કેમ કે નીલો ની નાના છે.
આજ સાંજે તમે મોળા ભજીયા બનાવીને મને દેજો.
એ લ્યો
જો આને જો પૈસા ખર્ચવાના બાના કાઢ્યા કરે નકર્યા.
કેમ વાત ફેરવી નાખી? કપડા તો મેચિંગ થાય જ છે.
તમે કહેતા હતા ને આજ મરસાન ભજીયા બનાવવાના.
તો મરચાં ભજીયા થાય.
પચાસ હજાર દેવો તો ભજીયા બનાવી દે.
ઓહો, એન કરતા હું છે ને પચાસ રૂપિયાના ભજીયા લારીએ જઈને ખાઈ આવી, બરોબર?
આ તો લઈ ખાઈ હાલો, માથાકૂટ કરો.
માં ગયું, મારે કાંઈ કપડા મેસિંગ નથી કરવું.